નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 26 JULY 2025ને શનિવારનું રાશિફળ. આજે ગજકેસરી યોગને કારણે મિથુન સહિત ચાર રાશિઓ માટે દિવસ શુભ રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે અનેક ગ્રહો અને નક્ષત્રોમાં પરિવર્તન આવી રહ્યું છે, ત્યારે તમારો શનિવાર કેવો રહેશે? જુઓ આજનું રાશિફળ. આજે ચંદ્રનું ગોચર તુલા રાશિમાં રહેશે, જેના કારણે આજે ગજકેસરી યોગ બનશે. આ સાથે સિદ્ધિ યોગ અને ચિત્રા નક્ષત્રનો પ્રભાવ રહેશે. આ ગ્રહોની સ્થિતિઓ વચ્ચે મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. આજે ટીમવર્ક સાથે અમે આ સરળતાથી કરી શકીશું. ચાલો જાણીએ કે આજની 26 જુલાઈએ મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે શું કહે છે આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોનો સ્વાસ્થ્ય નરમ અને ગરમ રહેશે. શારીરિક થાકનો પણ અનુભવ થશે. વાલીઓ સાથે ભવિષ્યની યોજનાઓ અંગે પણ ચર્ચા કરશો. આજે તમારે કામકાજમાં કોઈ સંબંધી અથવા સંબંધી પર વિશ્વાસ ન કરવો જોઈએ. તેઓ કામ બગાડવાની કોશિશ કરશે. જો તમે તમારા મનની વાત સાસરી પક્ષેથી કોઈને કહેશો તો તમારું મન અન્ય લોકો સુધી પણ પહોંચી શકે છે, તેથી સાવચેત રહો. આ સાંજ તમે તમારા પરિવારના નાના બાળકો સાથે રમત રમીને વિતાવશો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને બુંદીનો પ્રસાદ ચડાવો અને તેને બાળકોમાં વહેંચો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના પરિવારના વ્યક્તિના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે માનસિક અને શારીરિક સમસ્યાઓ થશે. પૈસાનો પણ ખર્ચ થશે. આજે તમે તમારા રોકાણ પર પણ રોક લગાવશો. તમારા ભાઈઓ સાથે તમારા સંબંધોમાં વિવાદ ચાલી રહ્યો હતો, તે આજે સમાપ્ત થઈ શકે છે. જો તમે તમારા સાસરિયા પક્ષમાંથી કોઈને પૈસા ઉછીના આપ્યા છે, તો તમે આજે તે પાછા મેળવી શકો છો. પડોશીઓ સાથે વિવાદ થઈ શકે છે. ધીરજથી કામ લેવું જોઈએ. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકોનું મન અહીં તહીં ભટકશે. આવી સ્થિતિમાં જો તમે માનસિક મૂંઝવણ પર કાબૂ નહીં રાખો તો લાભની તક ગુમાવી શકો છો. જો આજે તમે બેંક અથવા કોઈ વ્યક્તિ પાસેથી લોન અથવા લોન લેવાનું વિચારી રહ્યા છો, તો તેના માટે દિવસ ખૂબ જ સારો રહેશે. રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા પણ ખર્ચ થશે. નોકરીમાં આજે તમે ટીમ વર્ક દ્વારા કોઈપણ મુશ્કેલ સમસ્યાનો ઉકેલ લાવી શકશો. સહકર્મીઓના સહયોગથી તમારી કોઈ ચિંતા પણ આજે દૂર થઈ જશે. આજે સાંજના સમયે તમને કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ નાખો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
કર્ક રાશિના જાતકોએ આજે પોતાના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે. આજે તમે પેટમાં દુખાવો અને થાકની સમસ્યા અનુભવી શકો છો, જેના કારણે કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે સાંજે તમે તમારા જીવનસાથી સાથે થોડો સમય એકલા વિતાવશો. બાળકોના શિક્ષણમાં આવતી ધન સંબંધિત સમસ્યાઓ આજે સુધરી જશે. જે લોકો નોકરીની શોધનો વ્યવસાય શરૂ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તે લોકોને આજે આ દિશામાં ઉત્તમ તકો મળશે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. દ્રશ્યમાન દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિતારાઓ જણાવે છે કે આજે જીવનસાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આજે તમારે તમારા ઘર અને નોકરીમાં સતર્ક અને સતર્ક રહીને કામ કરવું જોઈએ. તમારા મનના રહસ્યો કોઈને ન જણાવો, નહીં તો આજે તમારા પરિવારનો કોઈ સભ્ય જ તમારી પ્રગતિમાં અવરોધ બની શકે છે. જો તમારા પિતા આંખો સંબંધિત કોઈ બીમારીથી પીડિત છે, તો આજે તેમની પરેશાનીને કારણે તમારે શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકોએ નોકરીમાં ખૂબ જ ગંભીરતાથી કામ કરવું પડશે, કારણ કે તમારા દુશ્મનો અને વિરોધીઓ તમને એક યા બીજી રીતે પરેશાન કરવાનો પ્રયાસ કરશે. રાજનૈતિક ક્ષેત્રે સાથે જોડાયેલા લોકોને આજે તેમના કરિયરમાં સફળતા મળશે. સાંજે ઘરનું વાતાવરણ થોડું ગરમ થઈ શકે છે. આજે તમારે પારિવારિક વ્યવસાયમાં કોઈની સલાહ લેવાની જરૂર પડી શકે છે. ઘરના વરિષ્ઠ અને અનુભવી લોકોનું માર્ગદર્શન તમારા માટે ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના જાતકોને બુદ્ધિ અને સમજદારીનો ઉપયોગ કરીને પોતાના કાર્યમાં સફળતા મળશે. પરંતુ એ પણ યાદ રાખો કે આજે તમને રાહ અને મહેનત પછી જ સફળતા મળશે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે તેમના કોઈ સહકર્મી તરફથી વિરોધનો સામનો કરવો પડી શકે છે. લગ્ન કરવા યોગ્ય લોકો માટે આજે સારા લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. તમારું વિવાહિત જીવન પ્રેમભર્યું રહેશે. આજે વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રમાં તેમના માતા પિતાનો સહયોગ મળશે, જેના કારણે તેમની ઈચ્છાઓ પૂર્ણ થશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વૃશ્ચિક રાશિના લોકો ઘરના બધા જૂના અને લાંબા સમયથી અટકેલા કામ પૂરા કરવાનો પૂરો પ્રયાસ કરશે. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો, જેમાં તમને તમારા પરિવારના વૃદ્ધ સભ્યોનો સહયોગ મળી શકે છે. આજે તમારા વ્યવસાયમાં પૈસા આવવાની યોજના કોઈની સાથે શેર કરશો નહીં. આમ કરવાથી તેઓ તમારા કામની પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. આજે તમારે વેપારમાં કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું જોઈએ, નહીં તો નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. ધન રાશિ.
ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે ધન રાશિના લોકોની રુચિ કોઈ રચનાત્મક કાર્યમાં વધશે. આજે તમે કોઈ જૂના મિત્રને મળીને ખુશ થશો, જેની સાથે તમે ઘણી વાતચીત કરશો અને જૂના દિવસોને યાદ કરશો. આજે તમને પરિવારના સભ્યો સાથે વિવાદમાં ન પડવાની સલાહ છે. જો તમે આ કરશો તો તમારે થોડી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા પૈસા કોઈને પણ ધિરાણ આપવાનું ટાળવું પડશે, કારણ કે તે પાછા મળવાની શક્યતા ઘણી ઓછી હશે. તમારા પરિવારનો કોઈ સભ્ય આજે સાંજે તમારા માટે સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરી શકે છે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે તેમની ભૂતકાળની ભૂલોમાંથી થોડો પાઠ શીખવા મળશે. સાંજથી સંજોગો તમારા પક્ષમાં આવવા લાગશે. બપોર પછી તમને નાનો નાણાકીય લાભ મળી શકે છે. આજે સારા સમાચાર મળવાથી મનમાં પ્રસન્નતાનો અનુભવ થશે. આજે તમારે બિનજરૂરી વિવાદોથી દૂર રહેવું જોઈએ અને સંયમથી કામ લેવું જોઈએ. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી પણ લાભ અને સુખ મળશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે કુંભ રાશિના લોકો લવ લાઈફમાં ખુશ અને ઉત્સાહિત રહેશે.
જો આજે ઓફિસમાં તમારા પ્રમોશન અથવા પગાર વધારવાની વાત ચાલી રહી છે, તો તમારે તમારી ખુશીઓ પર સંયમ રાખવો જોઈએ અને તેને તમારા મનમાં રાખવો જોઈએ, નહીં તો તમારા વિરોધીઓ તેમાં અવરોધ લાવવાનો પૂરો પ્રયાસ કરી શકે છે. તમારે સાંજે કેટલીક આવશ્યક વસ્તુઓની ખરીદી કરવી પડી શકે છે. ખર્ચ કરતી વખતે બજેટને ધ્યાનમાં રાખવાની સલાહ આપવામાં આવે છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ગણપતિજીને દુર્વા અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમે કામમાં નફો અને નુકસાન બંને જોશો, પરંતુ તેમ છતાં તમે ઉત્સાહિત અને ખુશ રહેશો. આજે તમે સવારથી તમારા મહત્વપૂર્ણ કામમાં વ્યસ્ત જોવા મળશે, પરંતુ આજે કોઈ વાતને લઈને પરિવારના કોઈ સભ્ય સાથે વિવાદ થવાની સંભાવના છે. આજે તમારો માનસિક તણાવ ઓછો થશે. આજે તમારે પૈસાને લઈને કોઈની સાથે વિવાદમાં ન પડવું જોઈએ. આજે ભાગ્ય 64% તમારા પક્ષમાં રહેશે. આજે કૂતરાને રોટલી ખવડાવો, મહા મૃત્યુંજય મંત્રનો જાપ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.